જોયા છો મારા હામો? અરે જતો ખરી.
નોખા નોખા બધા છે ને અત્યારે સિલાઈ ઉપર લાગ્યા છે. એટલે હો
ભાઈનો ટેક્સ આલા.
હે
જીભ પર ફરે પોરી કેમ થઈ ગયો?
હેલો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આજના એક અમારા નવા વ્લોગની સાથે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય દરિયાદેવ, જય શ્રી રામ. તો મિત્રો, અત્યારનું છે ને અમારે જો હોલ ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. પાણી જો કેટલા ઘુમરકા મારે છે અને મહેન્દ્રસિંહ ધોની પણ તૈયાર જ છે. આવે એટલે ઓજો ખેંચી જ લેવો છે. હે, આવે એટલે ખેંચી જ લેવો હતા.
તૈયાર જ છે. હાલ આવે એ
અમારે રૂડાસિંહ આ બાજુ છે.
હાલ અલગ અલગ.
અને આમ જો વાયરું અમારે ચાલુ છે, ધમોને છે ને તો આમ વાયરું ભરે છે, તો આમ ડોકું દેખાય એનું. આગળ હોલ ઉપાડી જાય બરોબર, પછી માલમાં હું આવે હું નહીં પછી હું તમને બતાવવા કે ભાઈ હું માલમાં આવશે હું નહીં. બાકીના તો જો અત્યારે અમારે વાયરું ચાલુ છે અમારે માલમાં અહીંયા. ઓ આવી રીતનું છે બકા એ બધું ભાઈ. વીજ અહીંયા ચાલુ છે. આ બાજુ છે ને ભીમો વાયર વિશે છે બરોબર. અને બાકીનું અત્યારનું અમારું કામ છે ને ભાઈ પૂછડાનું પૂછડું ચડાવવાનું કામ હાલતું હતું, કેમ કે આગળ એક ઓઝો આપણો ફાટી ગયો. આ ઓઝાને આપણે છે ને ભાઈ ફેલ કરી નાખ્યો, કેમ કે આ ઓઝામાં આપણે સિલાઈ થાય એમ જ નથી. આખો ઓઝો વયો ગયો. આગલા વિડીયો મેં કીધું હતું એટલું જ આપણી પાસે ફીસ આવ્યું, બાકી બધે બધું છે ને ભાઈ ભાગી ગયું, દરિયો લઈ ગયો બરોબર. એનો કાંઈ વાંધો નહીં ભાઈ. અને આ અત્યારે શું પાછું નવું ચડાવ્યું, આ બધું જો આ બધું સિલાઈ કરી કરી અને નવું ચડાવ્યું છે બરોબર. આ નવું પૂછડું આપણે નાખ્યું, આ ઓઝાનું છે, આ ઓઝામાં નવું પૂછડું નાખ્યું છે. અને પછી હવે સાંજે બાંધ્યું, કદાચ ને ટાઈમ રહેશે તો આવો જો હાલે છે હાલે નહીં એ પણ આપણે જોવો પડે, ચેક કરવો જરૂરી છે. તો આગળ આપણે કંઈ માલ વધારે આવે તો એમાં આપણે નાખી શકીએ. આવી રીતનું કંઈ ભાઈ હતું બધું. અને હવે ફટાફટ આ બધું વાયરો બાયરો બધા બધું આવી જાય અને પછી હું માછલા આવે છે હું નહીં એ પછી હું તમને બતાવું. તો મિત્રો અત્યારનો છે ને અમે હોલ ઉપાડી લીધો છે કાયદેસરનો શોખે શોખો. શું કરાવે? અરે વાહ, તો ભાઈ મહેન્દ્ર વેખલો.
આને કહેવાય વેકલો હો ભાઈ. હા,
આ શું છે મહેન્દ્ર? આ
હા, એને જીભ લાગે.
જીપ છે?
હા, કાકી તાકાત છે.
હે
જીભ પર ફરે પોરી કેમ થઈ ગયો?
હે વાંજના ખાગી નથી, કાલ છે કાલ. ભાઈ આવી રીતનો ભાઈ બધો માલ આવ્યો. મહેન્દ્ર લીટા વેખલો બતાવી, લીટા વેખલો.
એટલા વેકલો.
ઓ વાહ, આમ હેરકી રાખતો કે
ઓ, આ તો જીવતો લાગે. હું તો મરી ગયો.
હા
આ તો જીવતો નીકળ્યો.
જીવતો
આ તો જીવતો નીકળ્યો. જોયા છો મારા હામો? અરે જતો ખરી.
માલમાં તો છે ને મિત્રો તો કઈ આવી રીતની બધી વેરાયટી છે, બધી નાની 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 નાની, ખાસ કઈ મોટી નથી. જો છે તારી પાસે શું છે? આ તો જો, હે હાસી, એ કેમ ખબર પડે કે હાસી છે કે ખોટી છે?
હાચી હાચી છે. હે, હાચીનાની તીન હોય ને તો હાચી હોય, તો હું તમારે ખોટી દેખાડવામાં હોય.
હા હા હા, તીન તીન બતાય પેલા, આમાં તીન બતાય તો કાં છે તીન?
હા, જો રીતે આને હાચી કહેવાય.
જો ભાઈ કઈ,
હા, આ તીન છે એટલે આને હાચી કહેવાય.
હા કાંટો છે, કાંટો છે ભાઈ, આમાં કાંટો જરો, મતલબમાં કાંટો જોવાની પાછળ રહ્યો નાનો એવો, આમાં કાંટો હોય ને એટલે આ હાસી, અને કાંટા વગરની હોય ને ખોટી, કાંટા વગરની મળે ને તો થાય.
આ ખેમો ખેમો હું કાઢું એક બતાવું તમને.
હે જો જો મહેન્દ્ર કા ખોરે
હા હા, આ અમારે બહુ પસંદ છે.
શું છે આ? <laughs> હા એમ કા, આ જ વસ્તુ કા, બરોબર.
આ વસ્તુ આવે ને અમને બહુ પસંદ છે. આ આવી જોઈએ પેલી. આ પાછું અંદર આપણે ઓલું કરીને કાઢ્યું એટલે તારે રોનક અલગ આવે.
હા એમ, હા એમ, ખુશી જ અલગ આખી.
હા, ખુશી અલગ આવે.
બાકી અમારે જો ભાઈ ધર્મેશભાઈ ઇયરફોન બેરફોન લગાવીને મસ્ત મજાના ભાઈ માલનું શૂટિંગ કરે છે.
અમારા ગેટ છે, અમારા ગેટ,
હા એમ, કોઈનું કયું કરવાનું નહીં, એનું કરવું જ કહીએ. જો આપણે કહીએ કે ભાઈ હોલ ઉપાડવા ટાણે છે ને ભાઈ ઇયરફોન કાઢી નખાય, તો એ પહેરીને કામ કરે છે.
અમારા ગેટ.
જો આવી રીતનું કઈ છે બધું. હા
અમારા સારા માલ
એના કાનમાં તો ઇયરફોન છે, આમ જો કાનમાં તો સફેદ સફેદ દેખાય છે. કોઈથી કોઈનું કઈ કયું કરતો નથી, બરોબર. એની રીતે જ છે, રાજાનો દીકરો બની ગયો છે હમણાં. આવી રીતનું છે ભાઈ.
અમાર ગેરું થતો, અમાર તો ગેરું થતો.
હવે હે શું વાત કરે? આ કેસલો, આ કેસલો ભાઈ. હાલો કઈ નહીં મિત્રો, એટલો બધો માલ આવ્યો અમારે દંડે જો આમ જોવે આવ્યા અહીંયા. માલ શૂટિંગ કરતા હોય ને એટલે પાછળ નજર કરે કે ખલાયું શું કરે શું નહીં, માલ શૂટિંગ કરે છે કે નહીં, બરોબર. જો આ ગોટી રેડી રેડી, ગોટી મળી ગઈ.
આને ખોટી કહેવાય. આ હું ખાતો નહીં, આ દાંત દુખે પછી ખાવા બાજુ.
હા હા હે હા બરાબર, સારું છે તે કીધું.
આ ખાતો નહીં, પછી દાંત દુખે ને હવે ખાવા બાજુ.
લે તો ગોટી કામ જીલા
ખોટી
જરી જરી જરી. હા લે તો ગોટી
નહીં, આ તો હાચી છે.
પણ અંદર
ખોટી અહીંયા
ગોટી. હાલો રેડી. જો ભાઈ ગોટી મળી ગઈ. જો ભાઈ આ છે ગોટી છે. આમાં છે ને મિત્રો પ્રેશર કાંટો નો આવે, પ્રેશર કાંટો નો આવે એટલા માટે છે ને ભાઈ એને ગોટી કહે, નકર પછી એને એલબી ને કે એવું બધું હોય આમાં.
ચાર પાંચ છ આમાં નીકળ્યો અંદર જ.
હાલો તો એટલી માહિતી આજે તમને આપી. હવે મળીએ પછી જમવાની ટાણે, કેમ છે કેમ નહીં, વાતાવરણ શું છે શું નહીં. બાકી દરિયાનો માહોલ તો છે ને ભાઈ શાંત થઈ ગયો છે. તો મિત્રો અત્યારના છે ને લગભગ તો મિનિમમ બપોરના સાડા એક વાગી ગયા છે, દોઢ, અને બધા માઇક્લોપ ખાય છે. હે એટલે હો
ભાઈ એનો ટેક્સ આવે.
મજા આવે ભાઈ.
હા, બિયર
એટલે કહેવામાં આવે બૈયર નથી હો, આ ના, આ તો થોડા જ છે.
નહીં,
કહેવામાં આવે કે બૈયર.
ખાલી કહેવામાં શક્તિમાન જેવી તાકાત આવે.
હા, એટલે માણસો, હા, એટલે માણસો છે ને
જો શક્તિમાન જેવી તાકાત આવે.
એમાં પાસે અમારે
ઝીંગા ઝીંગા બિરયાની
ઝીંગાની બિરયાની.
આવું રીતનું છે ભાઈ. જો ભાઈ ઝીંગા બિરયાની બનાવી છે આમાં મસ્ત મજાની. અને ઇયરફોન આગળ કાઢ્યું મારે તમારે.
નમો ભાઈ.
બાકી અમારા ભીમજી ખીમજી
મિત્રો, ખાવા ફ્રી બિરયાની.
બિરયાની. મારી ડુંગળી સોરી ગયો, મારી ડુંગળી સોરી ગયો મારી.
કોની? કોણ?
તું
મેં નથી ભાઈ, મને આ ભાઈ.
હા એ હું નથી વરતતો.
આ કોણ છે?
આ કોણ છે? ના છે કોક. અમારે રૂડો માથે ચડી ગયો દુકાન માથે.
પાછી લઈ લ્યો.
ડુંગળી છે.
ઓહો, તે જ પેલા
હાલો તો કાંઈ નહીં, ફટાફટ જમી લઈએ.
કાંદા કાંદા તને કમ પાછી લેવાઈ જાય.
હાલે ભાઈ, તો ભાઈની ડુંગળી આપણે પાછી આપી દીધી રિટર્ન. બસ ખુશ.
હવે નહીં.
અડીએ નહીં અમે. એક વખત માણા અમારી પાસે માગી લે ને એટલે આવી જાય. જો આવી ગઈ, હા ડુંગળી લે, આવી જાય ને ડુંગળી. આમ ડુંગળીઓ આવે, માણસો આમ છૂટ્યું ઘાઘરી હતી ડુંગળી. એટલા જ આપણી પાસે માણસો જેવા છે. હાલો કાંઈ નહીં મિત્રો, જમી લઈએ ફટાફટ. તો મિત્રો અત્યારના છે ને મિનિમમ લગભગ તો પાંસઠ નો સમય થઈ ગયો છે બરોબર. ઓલ ઉપાડીને અમે પાછો મૂકી આવ્યો અને અત્યારે છે ને ઝાર કાઢીને બેઠા છે. જો નોખા નોખા બધા છે ને અત્યારે સિલાઈ ઉપર લાગ્યા છે. આ બાજુ રૂડાભાઈ જો કેવી રીતના સિલાઈ મારે છે.
અમે પૂતળું આંજીએ.
હે ભાઈ, પૂછડું પૂછડું.
પૂતળું. હા, પૂતળું આંજીએ.
આમાં છે ને મિત્રો લાકડ ગાબડા પડી ગયા છે ને, સટાઈ ગયું હતું, એટલે છે ને આની સિલાઈ કરવી પડે એમ હતી બધી બરાબર. એટલા માટે છે ને આમાં સિલાઈ કરી છે. અને આપણે છે ને ઘાઘરી છે ને પલટાવવાની હતી. એ ઘાઘરી અત્યારે છે ને પલટાવવાની છે, કેમ કે એક જગ્યા ઉપર હતી, એક જગ્યા ઉપરથી છે ને બીજી જગ્યા પર ટ્રાન્સફર કરવાની છે આને. આ જો જો ઓલા બંને છે ને ટ્રાન્સફર કરે છે અહીંયા કરે છે. આવી રીતનું છે ને ભાઈ કઈ છે. અને આવા છે ને ભાઈ ગાબડામાં પડી જાય છે. જો આ દેખાય છે ને ભાઈ, આમાં હાથ ઉગડી જાય તો ભાઈ આમાં મેચલા રે નો રે. આ જો રોડો સીવે છે ને, સિલાઈ મારે છે ને, આવી રીતનું છે ને ભાઈ બધી સિલાઈ બધે બધી કરવાની હતી. અને દરિયાનો માહોલ છે ને ભાઈ, વાતાવરણ હાવ શાંત થઈ ગયું છે. જો હાવ હાવ શાંત થઈ ગયું છે વાતાવરણ, હેપી હેપી જેવું લાગે.
મજા આવે હવે, મજા આવે હવે, મજા આવે.
મજા આવે ને ભાઈ, ફૂલ એન્જોય હવે. અને આવડા બંને છે ને ભાઈ જો અહીંયા કરે છે. આ છે ને આ હેરે હેરે છે ને મિત્રો આમાં પહેરવવાની છે ઘાઘરી. અને ઘાઘરી કહેવાય. આ છે ને કટકો આવે ફીસનો, આ ફીસનો કટકો છે ને આખે આખો ચડાવવાનો છે. જો ભીમો ચડાવે છે છે આવી રીતના છે ને મિત્રો હવે અહીંયા બાંધી.
માછલા આમાં આવી જાય ને ઘાઘરી અંદર બહાર ન નીકળી, એટલે આપણે ઘાઘરી ફેરવવી પડે.
હે હા, એમ મહેન્દ્ર પ્લાનિંગ આપ્યું ને એ જ રીતનું આવી રીતનું કઈ રહસ્ય છે આમાં. આ ઘાઘરી એટલા માટે મિત્રો આ પહેરવવામાં આવે છે ને આવડે જો કે અંદર માછલા ગળા પછી છે ને પાછા રિટર્નલી બહાર છે ને આપણે ઓછો ખેંચતા હોય ને ત્યાં આવી ન શકે, એટલા માટે છે ને એમાં ઘાઘરી ચડાવવામાં આવે છે બરાબર. થોડો ઘાઘરી એટલે કે ફીસનો કટકો, કઈ આવો ફીસનો કટકો હોય ને એને ઘાઘરી કરી નાખે છે બરોબર.
ઘાઘરી નામ દે એટલે ઓળખાય છે કે ભાઈ ઘાઘરીમાં ચડાવવાની છે. હતું કાંઈ આવી રીતનું તો કાંઈ નહીં મિત્રો, હોલિંગ આગળ ઉપાડીશું પણ થોડીક વાર લાગશે. આ થોડુંક અમારું પૂછડાનું કામ થઈ જાય, આ સિલાઈ થઈ જાય અને આ ઘાઘરી ચડી જાય, પછી આપણે હોલ ઉપાડીશું અને પછી તમને બતાવ કે અટાણમાં માછલામાં હું આવે છે હું નહીં. કન્ટિન્યુ બધા બધા બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ અત્યારનું તો લગભગ છે ને ભાઈ મિનિમમ અંધારું થઈ ગયું છે અને અમારો હોલ પણ અમે ઉપાડી લીધો છે, પણ નાઇટ થઈ ગઈ મતલબમાં કામ કરતા હતા ને એટલે માટે. જો આવું બધું યાર ફિશમાં તો છે ને યાર આવું બધું કાંઈ આવ્યું છે. તો મિત્રો આ એક ખજૂરો આવ્યો છે, નારિયેલો છે, આને મિત્રો નારિયેલો કહેવાય. આવી રીતનું યાર કઈ નારિયેલો છે બધો, આનું મોઢું તો છે આવી રીતનો મિત્રો કઈ નારિયેલો આવ્યો છે ને. બાકી તો બધું આમાં થોડું થોડું છે ને અલામાં એક જરી બગાય આવ્યા છે. અને બાકી હજી તો અહીંયા આપણું માલનું શૂટિંગ છે ને ચાલુ છે, ધમુ માલનું શૂટિંગ કરે છે ને બાકી અમારા માણસો છે ને કામ મૂકે છે. જો ઓઝો ને બોઝો ને બધું છે ને લે છે, ભરવાનો બાકી છે આ બધે બધો ઓઝો હજી આને ધોવાનો બાકી છે, પેલા ઓઝો ભરી લઈએ. આવી રીતનું છે મિત્રો. અને આ બધું છે ને ભાઈ કામ આખે આખું પ્રોસેસ વર થઈ જાય. આમાં થોડાક માકું લાવેલા છે. આ વખત છે ને માલ આપણે ફેટ ખાઈ ગયા, બહાર પડી ગયા, માલ આપણને કઈ આવ્યો નથી.
કમલેશભાઈ, નારિયેળ પાક દેખાડો.
નારિયેલ પાક દેખાડો દેખાડો, હે ટોપરા પાક.
એનું ટોપરા પાક આપણે કરવાનું છે.
હા મહેન્દ્ર એમ કહે કે નારિયેલ પાક નો ટોપરા પાક કરવાનું છે. આવડે તને બનાવતા ટોપરા પાક આવડે?
ટોપરા પાક. હે હા, એમાં બધા કાંટા બાટા કાઢી ખાઈને ટોપરા પાક આપણે બનાવીને આપણે ખાઈએ ને ટોપરા પાક એવું આપણે શાક બનાવવાનું.
હે હા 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 રે બરોબર એવું. હા એમ કા
ઓલો કેરો ને આ તીખો.
ઘેરો ને તીખો એમ કે ટોપરા પાક બનાવવાનો છે. હાલો કઈ નહીં મિત્રો, એટલો કઈ માલ આવ્યો છે બરોબર. અને અટાણમાં અંધારું પણ થઈ ગયું છે, હજી ઘણું બધું કામ અમારે કરવાનું છે. હજી થોડુંક અમે પરસું છે ને હજી ઝારીઓમાં પડ્યું છે બરોબર. આવી રીતનું કાંઈ એવું છે દાતરો. હા હો ભાઈ, કા દાતરો છે? હા હો ભાઈ દાતરો હો. મિત્રો આ છે ને દાતરો છે, દાતરો છે જો કારો દાતરો. હે બાકાસય કહેવાય ને દાતરો કહેવાય,
મને આને તો સારું આવડે છે કમલેશભાઈ.
દાદરો. હા હા આને તો સારું ફાવે.
આમ હલાવતા આવડે. જો આહીને તો તમે હલાવવાનું કીધું ને એટલે હલાવવાનું.
હે હા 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 જ કા. હાલો કઈ નહીં મિત્રો, આ ફટાફટ છે ને બધે બધું કામ કરી નાખીએ અને કરીએ ભાઈ આજનો વિડીયો ભાઈ અહીંયા પૂરો. વિડીયો સારો લાગે તો લાઈક કરી મૂકજો અને ચેનલ ઉપર પહેલી વાર આવી તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. આવવાની આવે સમુદ્રી દરિયાની જર્ની જોવા માટે. બાકી તો નાઇટનો નજારો કઈ આવી રીતનો છે. આમ એક બોટ છે, બાકી તો ભાઈ ફરતે ફરતું અંધારું છે. જો છે કાંઈ વસ્તુ ન દેખાય આમાં, ફરતે ફરતું અંધારું છે. અંધારે અંધારું અંધારે અંધારું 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 અંધારું, બધીમાં અંધારે અંધારું છે. એક અહીંયા આપડે દેખાય છે, એક બોટ આ બાજુ છે અને બીજી એક આમ કાંક દેખાય છે બે ચાર બોટું. બાકી તો કોઈ નથી, આપણે એકલા છે, આપણે સંગાથી બંગાથી રાખતા નથી બરોબર. હાલો જય માતાજી બધીને, જય દ્વારકાધીશ. મળીએ કોઈ સારા વિડીયો સાથે.